મીઠુ, ઓ મીઠુ.
હાય રાની, તું ક્યાં જાય છે?
શાળામાં.
તો તો તને વાંચતા આવડતું જ હશે ને?
હા હા.
તું મને વાંચતા શીખવશે ને?
હા, ચોક્કસ.
રાની, આ શું લખ્યું છે?
ક મ ળ.
વાહ, આ બીજું શું લખ્યું છે?
ન ય ય ન ન નથી આવડતું રાની, સોરી. પણ મારો એક દોસ્ત છે પ્રવીણ, એને વાંચતા આવડે છે. બોલાવું?
બોલાવ ને.
પ્રવીણ.
એ આવ્યો. ન ય ન ડા. આ બીજો અક્ષર મને આવડતો નથી, મારા બેનને આવડે છે, બોલાવું? મનીષા, આવ તો.
હા, આવી. દા દી. હમ, આ મને વાંચતા નથી આવડતું, પણ મારા દોસ્તને આવડે છે. હું મારા દોસ્તને બોલાવું? શિવ, આવતો.
હા, આવ્યો. નાગર કિરણ સારી.
સરસ, શિવને તો બહુ આવડે. હવે મારી મિત્ર છે એક કૈલાસ, એને તો આનાથી પણ વધારે આવડે. બોલાવું? કૈલાસ, અહીં આવતો.
હા હા, આવી. ખીચડી, જુવાર, ફૂલ, વેલી.
ખૂબ સરસ, કૈલાસને બધું આવડે. બીજી મારી મિત્ર છે સુકેતા, એને પણ બહુ આવડે છે. સુકેતા, અહીં આવતો.
આવી. વૈશાખ, લોભી, કૌરવ, ગંગા, ક્ષમા, જ્ઞાન.
ખૂબ સરસ.
ખૂબ સરસ, ખૂબ સરસ. કહેવાયું છે ને, વાંચે તે વીર. મિત્રો, અમે બંને આજથી જ વાંચતા શીખવાના છીએ. તમે પણ વાંચતા શીખશો ને?
તો આવજો. રામ રામ રામ.
Ram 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 Ram.